મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. દર્શના વ્યાસ, જેમને ગરબા ક્વીન તરીકે ઓળખવામાં આવે છે, તેઓ મહેસાણા, ગુજરાતના વતની છે. તેમણે નાની ઉંમરથી સંગીતની સફર શરૂ કરી હતી અને તેમના પ્રતિભા અને સમર્પણથી ગુજરાતમાં અને બહાર પણ લોકપ્રિયતા મેળવી છે. દર્શના વ્યાસ છેલ્લા તેત્રીસ વર્ષથી લોકગાયક તરીકે સક્રિય છે. તેમણે પોતાના સુમધુર અવાજથી ગુજરાતના સાંસ્કૃતિક સંગીતને સમૃદ્ધ બનાવ્યું છે. તેઓ ખાસ કરીને તેમના ગરબા માટે પ્રખ્યાત છે અને ખેલૈયા ગરબા કેસેટ દ્વારા તેમણે મોટી લોકપ્રિયતા મેળવી હતી. તેઓ પંજાબ મ્યુઝિકલ ગ્રુપ સાથે નિયમિતપણે પરફોર્મ કરે છે અને તેમણે ગમન સાંથલ, જિગ્નેશ કવિરાજ જેવા અન્ય પ્રખ્યાત કલાકાર સાથે પણ સહયોગ કર્યો છે. દર્શના વ્યાસ માત્ર એક કલાકાર જ નહીં, પરંતુ એક પરોપકારી વ્યક્તિ પણ છે. તેમને છેલ્લા બાવીસ વર્ષથી અંબાજી સેવા કેમ્પમાં સ્વૈચ્છિક સેવા આપે છે. તેઓ તેઓ પદયાત્રી માટે ગરબાનું પરફોર્મન્સ આપે છે. તેઓ ગંભીર બીમારીથી પીડિત માટે લોકભંડોળ એકત્ર કરવાની અપીલ કરે છે. તેમની આ નિસ્વાર્થ સેવાને કારણે સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. તેમણે ઇન્સ્ટાગ્રામ પર સિંગ ટુ સેવ લાઈવ્સનો સંદેશ ફેલાવે છે, જેમને તે ઉમદા ભાવના દર્શાવે છે. તેઓ ફેસબુક પર દર્શના વ્યાસ ગરબા ક્વીન નામના પેજ દ્વારા ચાહકો સાથે જોડાયેલા રહે છે. વિડીયો ગમે તો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અમારી ચેનલમાં નવા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતા.